દેખાતું તમને રસ્તો બંધ કરેલો છે, બરાબર?
મોટરો બંધ થઈ છે, નથી દેખાતી?
અરે ભાઈ, મારી જવાબદારી છે અત્યારે કે મને તો
દાદા,
મારી જવાબદારી બંધ કરેલો છે અત્યારે.
આ બ્રિજ છે, બ્રિજમાં કામ નથી થયું.
ભાઈ, જ્યાં જવું ત્યાં જાઓ. અત્યારે મારી જવાબદારી છે કે મારી જવાબદારી મને કે બનાવવાનો મને.
એ જવાબદારી કોની? તમે પાણીનો નિકાલ કરી દેશો. મોટર બંધ થઈ છે, તમે પાણીનો નિકાલ કરી દેશો.
ભાઈ, જે ડિપાર્ટમેન્ટ કરશે ભાઈ, બહાર નીકળો.
મોટર બંધ થઈ છે, તમે પાણીનો નિકાલ કરી દેશો.
અરે ભાઈ, જી થશે.
લોકો 4 વર્ષથી હેરાન થાય છે. 4 વર્ષથી હેરાન થાય છે.
એક જગ્યાએ
દારૂ પીને મરી જાય, જવાબદારી કોની? દારૂ પીને મરી જાય, જવાબદારી કોની? દારૂ પીને લોકો મરી જાય, જવાબદારી કોની? દારૂ પીને લોકો મરી જાય, જવાબદારી કોની? જવાબદારી કોની? દારૂ પીને લોકો મરી જાય, જવાબદારી કોની? આ પાલિકા શું કરી છે? તંત્ર શું કરી છે? પાલિકા શું કરી છે? તંત્ર શું કરી છે? મને કહો તમે. સરકારનો બોલો ભારત માતા કી જય! જય કિસાન! જય જવાન! જય ભારત! બોલો ભારત માતા કી જય! જવાન! જય જવાન!
એક જ લઉં
બીજા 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 થોડા બે ત્રણ ચાર જણા બેહું ને પેલા લાઈવ કરી નાખો, પેલા લાઈવ. બીજા બધા થોડો ડિસ્ટર્બ કરો, બીજા ડિસ્ટર્બ. આ બાજુ આવતા
ભાઈ, તમે બે જણા ખાલી રહ્યો, બાકી બધા હેઠા ઉતરી.
પાણી દેખાવા દેજો, પાછળ પાણી દેખાવા દેજો.
પેલા ઉભા રહ્યો.
નાડો કઈ ગયો? નાડો હતો આમાં. નાડો આમાં હતો, કોને લીધો? હવે બેહવાનો કોઈ વાંધો નહીં, બેસી જાઓ, બેસી જાઓ.
નાડો લઈ ગયો, નાડો.
મૂકો, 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 આગળ આગળ લઈ ગયો ભાઈ. 2 મિનિટ, 2 મિનિટ, 2 મિનિટ, 2 મિનિટ.
2 મિનિટ, 2 મિનિટ, 2 મિનિટ. હવે કોઈ નમસ્કાર મિત્રો, થોડું આગળ જાઓ. નમસ્કાર મિત્રો, આ કોઈ નદી નથી, આ કોઈ તળાવ નથી. આજે અમે અત્યારે લાઈવના માધ્યમથી આપને જે બતાવી રહ્યા છે, આ છે કેશોદનો અંડરબ્રિજ. કેશોદનો અંડરબ્રિજ. બસ ઉભા રાખો, રાખો બાબા, રહેવા દો 2 મિનિટ. આ છે કેશોદનો અંડરબ્રિજ. આ કોઈ નદી કે તળાવ નથી. આ હુડકી લઈને અમે જઈ રહ્યા છીએ. આ જે તમને જે દેખાય છે આખે આખું, કોઈ બધા ઊંચું ન થતા, નદી દેખાડો ભાઈ. આ જે તમને દેખાય છે આ કેશોદનો અંડરબ્રિજ છે. સામાન્ય વરસાદ આવ્યો, અંડરબ્રિજમાં પાણી ભરાઈ ગયું. સામાન્ય વરસાદ આવ્યો, અંડરબ્રિજમાં પાણી ભરાઈ ગયું છે. અત્યારે અંડરબ્રિજ બંધ થઈ ગયો છે, આમાં નીકળી શકાય એવી સ્થિતિ નથી. તમને એવું લાગતું હશે કે આ પ્રવીણભાઈ ને આ બધા આમ આદમી પાર્ટીના લોકો ક્યાંક નદી કે તળાવમાં હુડકી લઈને ગયા છે. નદી કે તળાવ છે જ નહીં. સામાન્ય વરસાદમાં આખું સળંગે સળંગ પાણી ભરાયેલું છે, સળંગે સળંગ. તો મહત્વની વાત એ છે, મહત્વની મારી ચર્ચા એ છે કે ઠીક છે, હું એવું નથી કહેતો કે પાણી ન ભરાય, પાણી ભરાય, પણ સામાન્ય પાણીમાં, સામાન્ય વરસાદમાં આવું પાણી ભરાઈ જાય, સામાન્ય વરસાદમાં આવું પાણી ભરાઈ જાય અને લોકો જે છે એ અવાજ બંધ થાય, અહીંથી અવર જવર બંધ થાય, તો આ વસ્તુ જે છે એ ખતરનાક છે. અહીંયા પોલીસ આવ્યું છે, પોલીસ પ્રશાસન જે છે એ અહીંયા આવ્યા છે અને એ પ્રયત્ન કરી રહ્યા છે. મૂળ મુદ્દો છે પાણી કાઢવાનું છે. મૂળ મુદ્દો પાણી કાઢવાનો છે. પાણી કાઢો, પ્રશાસનને વિનંતી છે, પાણી કાઢો. મહત્વની વાત છે એ ખબર તો સાહેબ તંત્રને, સરકારને પડવી જોઈએ. પાણી ભરાય છે, પાણીની જવાબદારી કોની છે? પાણીની જવાબદારી કોની છે? પાણીની જવાબદારી કોની છે? પાણીની જવાબદારી કોની છે? અમારી ઉપર છે. કાયદેસરની કાર્યવાહી કરજો, કાયદેસરની કાર્યવાહી કરજો, કાયદેસરની કાર્યવાહી કરજો. પાણીની જવાબદારી કોની છે? પાણીની જવાબદારી કોની છે? અંદર મોટર ખરાબ થઈ ગઈ છે, અંદર મોટર ખરાબ થઈ ગઈ છે.
અત્યારે મારી જવાબદારી છે અહીંયા.
પાણીની જવાબદારી કોની છે?
આ ગાડી લાવો અંદર.
મિત્રો, 4 વર્ષથી બ્રિજ નથી બન્યો, 4 વર્ષથી, 4 વર્ષથી બ્રિજ નથી બન્યો, 4 વર્ષથી,
મારી જવાબદારી છે અત્યારે.
4 વર્ષથી બ્રિજ નથી બન્યો. બ્રિજમાં ઉતાવળ, બ્રિજમાં ઉતાવળ કરી છે, બ્રિજમાં ઉતાવળ કરી, કામ નથી થયું, કામ નથી થયું, ડિવાઈડર નથી બન્યું, અંદર ડિવાઈડર નથી બન્યું, કઈ કામ નથી થયું. છતાં પણ કામ કરવાની જગ્યાએ તંત્ર અહીંયા આવીને પોતાની મનમાની ચલાવી રહ્યા છે.
દેખાતો તમને રસ્તો બંધ કરેલો છે.
રસ્તો બંધ નથી દેખાતું, પાણી નથી દેખાતું, મોટરો બંધ થઈ છે, નથી દેખાતી, પાણી ઉતાવળ નથી દેખાતું.
અરે ભાઈ, મારી જવાબદારી છે અત્યારે બનાવવાનો.
મારી જવાબદારી
જવાબદારી
રસ્તો બંધ કર્યો છે અત્યારે.
એક જ. તો આ બ્રિજ છે, બ્રિજમાં કામ નથી થયું, બ્રિજમાં ડિવાઈડર નથી મળ્યા, એ જવાબદારી કોની?
ભાઈ, જ્યાં જવું ત્યાં જાઓ. અત્યારે મારી જવાબદારી છે કે બનાવવાનો બને.
તમે પાણીનો નિકાલ કરી દેશો?
મારી જવાબદારી બને કે બનાવવાનો બને.
મોટર બંધ થઈ છે, તમે પાણીનો નિકાલ કરી દેશો?
ભાઈ, જે તરીકે કરશે ભાઈ, બહાર નીકળો.
મોટર બંધ થઈ છે, તમે પાણી નિકાલ કરી દેશો?
અરે ભાઈ, જે થતા હોય કરવાના કરશે બધા.
તમે મોટર પાણી બંધ કરી દેશો, પાણી કાઢી દેશો?
અરે ભાઈ, મારી જવાબદારી છે કે અમે બેરિકેડ મૂકી રસ્તો બંધ કર્યો છે અત્યારે, કે કોઈ બનાવ ના બને.
પણ તો તમારી જવાબદારી છે, તમારી જવાબદારી છે, તમારી જવાબદારી પાણી કાઢવાની છે, તમારી જવાબદારી પાણી કાઢવાની છે.
બરોબર? બે ત્રણ જે તમારા કરશે અહીંયા રિફંડ કરો છે.
આપણ તો મૂળ વાત એ છે કે કેશોદના લોકો હેરાન થાય તો કોણ જવાબદાર?
મેં રસ્તો બંધ કર્યો છે અત્યારે. મેં રસ્તો બંધ કર્યો છે.
કેશોદના લોકો હેરાન થાય કોણ જવાબદાર?
હાલો ભૈયા.
અત્યાર સુધી લોકો મરી જાય છે, દારૂ પીને મરી જાય, જવાબદારી કોની? દારૂ પીને મરી જાય, જવાબદારી કોની? દારૂ પીને લોકો મરી જાય, જવાબદારી કોની? દારૂ પીને લોકો મરી જાય, જવાબદારી કોની? જવાબદારી કોની? દારૂ પીને લોકો મરી જાય, જવાબદારી કોની? આ આખા તાલુકામાં દારૂ પીને લોકો મરે, જવાબદારી કોની? યોગ્ય જગ્યાએ વિરોધ છે. પાલિકા શું કરી રહી છે? તંત્ર શું કરી રહ્યું છે? પાલિકા શું કરી રહી છે? તંત્ર શું કરી રહ્યું છે? પાલિકા શું કરી રહ્યું છે? તંત્ર શું કરી રહ્યું છે? મને કહો. તમે સરકારના બોલો ભારત માતા કી જય! જવાન બોલો ભારત માતા કી, બોલો ભારત માતા કી જય! જવાન જય જવાન જય. કેશોદના લોકોને ન્યાય આપો, ન્યાય આપો. કેશોદના લોકોને ન્યાય આપો, ન્યાય આપો. બોલો ભારત માતા કી, બોલો ભારત માતા કી, બોલો ભારત માતા કી,
આ ગુંડાશાહી શાસન ભાજપનું ભ્રષ્ટાચારને યાદ રાખજો લોકો.
ભારત
આ ભાજપનું ભ્રષ્ટાચાર યાદ રાખજો.
જવાન.
આજે પોલીસ ખાતાને આગળ કરીને આ બધી વસ્તુ કરી છે.
આજ રોજ કેશોદ ચાર રસ્તા ખાતે જે નવો બ્રિજ અંડરપાસ ચાલુ કરવામાં આવેલો હતો, જેમાં ગઈકાલના રાતના વધારે વરસાદને કારણે પાણી ભરાણા હતા. જે અંગે પોલીસે ત્યાં બેરિકેડ પણ રાખેલા હતા કે જેને કારણે કોઈ લોકો ભૂલથી પણ ત્યાં અંદરથી પસાર ન થાય, જેથી તેમને કોઈ જાનમાલને મિલકતને નુકસાન ન થાય. પરંતુ આજરોજ આપના આગેવાનો, જેમાં પ્રવીણભાઈ પુંજાભાઈ રામ, બાલુભાઈ પરમાર, પ્રવીણભાઈ વણપરિયા, બાલાભાઈ રામભાઈ કાનગડ, બાલુભાઈ પરમાર, પિયુષભાઈ સિંધવ, કેશોરભાઈ કિશોરભાઈ કોટેચા, જયસુખભાઈ ફળદુ, રાકેશભાઈ વણપરિયા, દીપકભાઈ જાતોલિયા તેઓ વગેરે અખોદર ગામના સરપંચ દેવાનંદભાઈ સવદાસભાઈ પીઠિયા કે જેઓને આ કામના આરોપીઓ બાલુભાઈએ તેવી રજૂઆત કરેલી કે અમારે ત્યાં બચાવની કામગીરી માટે બોટ જોઈએ છે, તેવું કરી અને સરકારી બોટ તેઓની પાસેથી લઈ અને આમાં દુરુપયોગ કરેલો હોય, તેઓને વિશ્વાસઘાત કરેલો હોય અને દુરુપયોગ કરી અને તેઓને ચાર રસ્તા ખાતે વિરોધ પ્રદર્શન માટે તેમનો ઉપયોગ કરેલો હોય, જે આધારે દેવાનંદભાઈ સવદાસભાઈ પીઠિયાએ ઉપરોક્ત તમામ આરોપી વિરુદ્ધ ફરિયાદ આપતા કેશોદ પોલીસ સ્ટેશનનો ગુનો દાખલ કરી આગળની તપાસ હાથ ધરી છે.
નમસ્કાર મિત્રો, ગત રોજ કેશોદ અંડરબ્રિજમાં પાણી ભરાઈ જતા મેં પોતે અને મારી સાથે અન્ય મિત્રોએ હોડી ચલાવી અને એમાંથી લાઈવ કરી અને એક સાંકેતિક વિરોધ નોંધાવ્યો હતો. ત્યારે ગત મોડી રાત્રે કેશોદ પોલીસ સ્ટેશનમાં મારી વિરુદ્ધ અને મારી સાથે અન્ય 7-8 લોકોની વિરુદ્ધમાં ફરિયાદ નોંધાઈ છે. આ સમગ્ર ભારતમાં પહેલો એવો કિસ્સો હશે કે પાણીમાં હોડી હાંકવા ઉપર ફરિયાદ નોંધાણી હોય, કારણ કે આ ગુજરાતમાં ભાજપના રાજમાં બુટલેગર હોય, ભૂમાફિયા હોય, ભાજપના ગુંડાઓ હોય, ભ્રષ્ટાચારીઓ હોય, એ એકેય ઉપર એફઆઈઆર નથી થતી. પણ અમારા જેવા યુવાનો જનતા માટે લડવા નીકળે તો એના ઉપર હોડી હાંકવામાં ફરિયાદ થઈ જાય. અને આ ફરિયાદ પણ ભાજપવાળાઓએ કરાવડાવી છે, કારણ કે ગત રોજ જ્યારે પોલીસ સ્ટેશન અમારી અટક કરવામાં આવી ત્યારે અમને ડિટેન કરીને જ છોડી દીધા હતા. પરંતુ પછી ભાજપવાળાએ પ્રેશર બનાવ્યું કે આ પ્રવીણ રામને તમે એમને કેમ છોડી દીધો, એ લોકો માટે લડે છે, અવાજ ઉઠાવે છે, કેશોદના શહેરના લોકો હોય કે ઘેડના લોકો હોય, ખેડૂતો હોય, એના માટે અવાજ ઉઠાવે છે, એને તમે એમને કેમ છોડી દીધો? એટલે ગત રાત્રે પોલીસ ઉપર દબાણ કરી અને અમારી ઉપર ફરિયાદ ભાજપવાળાએ કરાવી છે. ત્યારે ભાજપના તમામ નેતાઓને કહેવા માગું છું કે તમારે જેટલી ફરિયાદો કરવી હોય એટલી કરી લો, અમે ડરવાના નથી, અમે ઝૂકવાના નથી. અમે તમારા ભ્રષ્ટાચારો અને તમારી અણઆવડત અને તમારી જે નિષ્ફળતા છે, તમારી બેજવાબદારી જે છે એને ખુલ્લી પાડીને રહેશું. પ્રવીણ રામ, પ્રદેશ ફ્રન્ટલ અધ્યક્ષ, આમ આદમી પાર્ટી.
પ્રવીણ રામ જ્યારથી ઘેડમાં યાત્રા કાઢી છે ત્યારથી ભાજપના નેતાઓના પેટમાં તેલ રેડાયું છે. તમારે કામ કરવું નથી અને જ્યારે કોઈ કામ કરે અથવા તો તમને અરીસો દેખાડે એટલે તમે ભાજપના નેતાઓ પોલીસને આગળ કરીને ખોટી ફરિયાદો કરો છો. જે રીતે પ્રવીણ રામ ઉપર કેશોદમાં જ્યાં પાણી ભરાયા છે ત્યાં એ હોડી લઈને જાય છે, ચેક કરવા માટે જાય છે.
વિરોધ કરવો એ અંગ્રેજોની સરકારમાં પણ ગુનો નહોતો, અથવા તો અવાજ ઉઠાવવો, લોકોનો અવાજ ઉઠાવવો, સરકારનું ધ્યાન દોરવું, તંત્રનું ધ્યાન દોરવું, આ તો ફરજ છે. સમાજના આગેવાનો હોય, સમાજના ગુજરાતના નાગરિકો હોય કે નેતાઓ હોય, તમામને અધિકાર છે. પણ જે રીતે પ્રવીણ રામની ઘેડ યાત્રાને એટલો બધો રિસ્પોન્સ મળ્યો છે કે લોકો ભાજપથી ત્રાહિમામ પોકારી ગયા છે, ત્યારે દિલ્હીથી અહીંના નેતાઓને ઠપકો મળ્યો છે. મેં સાંભળ્યું છે કે દિલ્હીથી એવો ઠપકો મળે છે કે તમારાથી કામ થાય તો ઠીક છે, નહીં તો તમે હવે આશા ન રાખતા. અને તાલુકા જિલ્લા પંચાયતમાં ભાજપના સુપડા સાફ થઈ રહ્યા છે, ત્યારે ભાજપના નેતાઓ કાજી પણ કામ કરવાને બદલે, લાજવાને બદલે ગાજે છે. તમને શરમ આવવી જોઈએ. તમારા વિસ્તારમાં આટલું પાણી ભરાય છે અને એક જે નાગરિકો, અને એમાં પ્રવિણ રામ પણ સાથે ગયા અને તમને અરીસો બતાવ્યો પાણી ભરાવાનો, એમાં તમે એફઆઈઆર કરી દીધી. અને તમે એમ માનો છો કે એફઆઈઆર થી ડરી. તમે ચૈતર વસાવાને 81 દિવસ ખોટા જેલમાં નાખ્યા, ફળ શું મળ્યું? આખો અંબાજીથી ઉમરગામ સુધીનો પટ્ટો એ ભાજપથી વિરોધ થઈ, ભાજપના નેતાઓને ઘૂસવાની ના પાડી દીધી. સેમ થિયરી પ્રવીણ રામમાં તમે અપનાવી રહ્યા છો. તમે પોલીસને આગળ કરો છો. તમને દિલ્હીવાળાએ કહ્યું છે કે કામ કરો, નહીં તો તમને રવાના થાવ. એની જગ્યાએ તમે હજી પોલીસનો દુરુપયોગ કરીને પ્રવીણ રામ ઉપર એફઆઈઆર કરી છે. અમે જેલથી ડરવાના નથી, એફઆઈઆરથી ડરવાના નથી. પણ એક વાત હું પોલીસ અધિકારીઓને કહેવા માંગુ છું, ડીજીપીને કહેવા માંગુ છું, ક્યાં સુધી દલાલી કરશો ભાજપની? એક ફોન આવી જાય ભાજપનો એટલે તમે દલાલીઓ ઉતરી આવો છો. તમે શપથ લીધા હતા ત્યારે તમને ખબર છે કે નથી ખબર? અને શપથ લીધા હોય એ તમને ન ખબર હોય, તમે પોલીસ છો એ તમે ભૂલી જતા હો. તમને એમ લાગતું કે અમે ભાજપના પટ્ટા પહેરીને નીકળ્યા છે, કારણ કે 30 વર્ષથી આ ધંધો ચાલે છે. તો એક વાત કાન ખોલીને સાંભળી લેજો, સત્તા ક્યારેય કોઈની કાયમી નથી. 2027માં જેણે જેણે પોલીસ અધિકારી, પોલીસ કર્મચારીઓએ આમ આદમી પાર્ટી કે સામાન્ય નાગરિક ઉપર અત્યાચાર કર્યો છે, ખોટી ફરિયાદો કરી છે, એનો હિસાબ 2027માં કરવામાં આવશે, યાદ રાખશો તમે. એટલે તમે આ વાતથી ભાજપની દલાલીઓ કરવાનું બંધ કરી દેજો.